વડોદરા શહેર લક્કડપીઠા વિસ્તારના આવેલ શ્રી જાનુબાઈ માતા યુવક મંડળ દ્વારા જાહેર મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું આ શ્રી જાનુબાઈ માતા યુવક મંડળ દ્વારા છેલ્લા ચાલીસ વર્ષથી ભંડારાનું આયોજન કરવામાં આવે છે અને આ ભંડારો દર વર્ષે વૈશાખ સુદને બુદ્ધ પૂર્ણિમાના બીજા દિવસે કરવામાં આવે છે અને આ મહાપ્રસાદી ભંડારાની વિશેષતા એ છે કે આ ભંડારો બધા ભંડારા કરતાં અલગ પ્રસાદી બનાવવામાં આવે છે

શ્રી જાનુભાઈ માતા યુવક મંડળ જે લક્કરપીઠા રોડ પર આવેલું છે વર્ષો જૂનું આ શ્રી જાનુભાઈ માતાનું મંદિર છે આ મંદિરની વિશેષતા એવી છે કે આ મંદિરનો ભંડારો વડોદરાનો આમ તો છેલ્લો મનાય છે અને આ ભંડારાની વિશેષતા બીજી એવી છે કે આટલી તપતપતી ગરમીમાં બાજીના રોટલા ચૂલા પર બનાવવા આવે છે લગભગ પાંચ કે છ હજાર એટલા માણસોની રસોઈ ચૂલા પર બનાવી એ કોઈ નાની વસ્તુ નથી વડોદરામાં ઘણા ભંડારા થાય છે મીઠા થાય છે બધા સાથ સકાર પણ એટલો હોય છે પણ આ ભંડારા ખૂબ કષ્ટદાયક ભંડારો આ સાબિત થાય છે ખૂબ લોકોને તકલીફ પડે છે કોલના આજુબાજુ વિસ્તારના લોકોને અમે ઘરે ઘરે લોટ પહોંચાડીએ છીએ લોટ પેટાઈને સાંજે એનું કલેક્શન કરીએ છીએ ત્યારે આ ભંડારો કંઈક પૂરો થાય એવું લાગે નહીં આ ભંડારો છેલ્લા ચાલીસ વર્ષથી આજ વર્ષો જૂની પરંગ પરંગાવત પ્રમાણે આ ભંડારો થાય છે લોકોને નીચે બેસાડીને અમે શાક પીરસીએ છીએ પાણી પણ છે છે બુફે જેવું આ ભંડારામાં આવી કોઈ હોતું નથી મારું નામ છે હેમંત વિનાયકરાવ